મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
વેણ તો આપણે શેક વેચી ખૂબ બધી વેણવી છે અને પાછું વેચવાની છે. કરોડપતિ થઈ જવું છે વનાથી. પણ આપણે છે ને આ શેક વેચીને પૈસા ખૂબ આવે ને, એટલે કાળો ઘોડો લાવી દેવો છે ને, આખા ગોમમાં બૂમ પડાવી છે. પણ
એ મનડ મોય રોમા પીર રણુજે મનડ મોય જાવ તો સર એક દાડો. એટલે આ શાકભાજી લઈ જાવ તો સારું. કુંજે હજી હસી નહીં હોય તો તમે શાડું તો ખાવું જ છે. આપણે ક્યાં મફત લઈ જાવ? આપણે પૈસા આલવા છે, પૈસા આલીને લઈ જાવ છે. હજી કેમ ના હોય? હા, બેઠા આવત ના કાળજા અમે રંગીલા રાજા બેઠા ચોર્યા જેવો શીખરા કોક વેણી જ છે નક્કી. અરે આપણા હારું જ છે વેણી છે. ઓ અરે કે મોટી બધી ભાગડી ભરીને ફરી છે. મને તો હુહરો દવા દેવાય છે પણ હોય તો એ વળગી જ નહીં. કેમ તો આવું છું.
હા, તારી કોઈ શેગો વળજી છે, કોઈ શેગો વળજી છે. એ શેક નહીં છે છે છે. બસ તારી આપણે ત્યાં વેણીનો મારા માલ થઈ જવાનું છે.
ઓ તારી, કેમ છો?
હા, આમ થાય. અરે ચાલ, હા,
એટલે હવે જેઠે જેઠે શાકો નથી દેખાતી હોય, સારી છે.
આપણે તો આમ જો ખેતી કરે ખરો એક નંબર.
તલ ને રોહમેણ શાકો ને મગી એવું એમ
બધું બધું મિક્સમાં વાય છે આપણે. ઓય,
કેટલું કમણામાંથી
ઘણો કમાવા કમાવા સારું જ છે પાછું.
એવું એમ.
ઓય તાર
ઓહો, કોઈક નવો વિચાર લાગે કો આવું શાકભાજી વેચી.
વિચાર તો છે ને, આ શાકભાજી વેચી અને પૈસા ખૂબ બધા ભેગા થાય ને, કાળો ઘોડો લાવવાનો છે.
હા હા, ઓ
જો હું એ કાળો અને ઘોડો એ કાળો, બે કલર મેચિંગ.
અરે કાળિયો છે ને વળી કાળો ઘોડો લાવવાની વાત કરે છે. એટલે આટલું વળી આ ભીખો વાય વળી તો ઘોડો આવતું છે, કજાડું ના આવે. હું તને આ તો શાકભાજી લેવા.
શાકભાજી લે,
ઓય
શાકભાજી હાલશે ને આપણે?
પૈસા લે તમે.
કેમ રોકડા?
રોકડા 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 બાખડા ચો આપડે હાલત તો કોઈ.
કેમ કેટલી જોવું છો?
હવ શું ભાવ હે?
ભાવ તો ખૂબ બધો છે ભાવ, 41 રૂપિયા કિલો છે.
કેટલો? ઓહો, 40 રૂપિયાની, 42 રૂપિયાની ને 41 રૂપિયા ચીવી રીતના
આ તો પુંજાબાનો ભાવ છે.
એવું એમ?
હોય
જિંદગી એના બાપ ગોતરમાં ભાળી નહીં અને હવે 41 રૂપિયા ભાવ કરે પાછો.
લેવાની છે તમારે? લેવાની છે?
ઓય.
નક નેકળો બહાર, રોમેડી ભાજી નાખો મારી.
ના ના, લેવાની.
કેટલી લેવાની બોલો?
કિલો.
એમ કરો, તમે ઘેર તો હું પકડી દઈશ.
નક્કી?
નક્કી. પૈસા રોકડા લાવે પાછા?
રોકાલજો.
ને ઘેર આવેલી પાછી એ લાવે પાછી.
હા.
નક્કી?
નક્કી નક્કી.
હા, તમે નીકળો ને રોમેડી ભાગો બહાર નીકળજો તમે.
થોડી ખાવા ચાલતા ને.
ના ના, ખાવા એમ શરમ નહીં રાખવાની ખાવાય.
અરે જિંદગીનો ના શરમો જ છો.
તો દેખીએ. એ હાલી જાજો પાછા. હા હા, જા તમે તાર. જો કે આયા છે મફતનું ખાવા, આપણે હવે પૈસા ભેગા કરવાના, રોમેડી ચાલવાની છે, વેણી વેણી ભેગી જ કરવાની છે.
કઈડે માર્યું પાટું તે પુંજર પડ્યું રોમેડીનું આઠું. શેગોબાઈ છે રોમેડીની, પણ ખાવા લાવું છે આજે. હોજ પડે ને ખાવા મને ઓભરે, પડે ને ખાવા મને ઓભરે. શાક ખાવું છે રોમેડાનું શાક મારે. શાક કેવું રે? શાક તો રબર જ થાય રોમેડા શાકનું તો ખાવું જ છે. પુંજન શાક કેવું છે? કાળું છે, ધોળું છે? કાળા છે તો અમે કાળું જ છે, લગભગ એવું જ થાય.
હા, તારી એ બકે ને આટલું બધા બકે છે ચિયો? હવે જે હોય હવે આવશે ખાઓ. આપણે તો વેણતે વેણે ખાવા જશે હવે.
અરે ખોલાતી નહીં છે.
ઓ તારી. અરે
સમજો તમારે રાવણામ નતા દેખાતા?
રાવણામ શું દેખાય હવે? ત્યાં કોઈ આનો ટાઈમ જ નહીં મળ્યો ગામમાં આવવાનો.
હા, એવું હતું?
તાણે
કેટલી બેની
અમે એની છે ને ઘેર લઈ ગયા ને ખાસી બધી વેણી.
હમણાં જલસા છે.
જલસા.
કેટલી વેચી? આમ વેચી છે હારી.
ખાસી બેસી હોય.
એવું મોડી કીધું કઈ પૈસાનું કહેતા હતા, કીધું લઈ જાજો.
પૈસા હે તો તેના તો તમે ના પાડતા હતા.
ઓય ઓય, એટલે આયા હતા વધારાના આયા હતા કે નહીં? વધારામાં ચીડથી ના નાખાણું એમો તમે કીધું તું મૂક દો. આ કહેવા જવા દે વાર કીધું અમે જાગો લેતા આવું અને કીધું જાતા આવું કીધું
હોય હોય પૈસા હાલ છે એમ ને? ઓ તારી આ લોબડો તે દાડ તો ના પાડતા ને આજ હવે તારો ગોળ સટાટો આવ્યો છે, પણ કોઈક વિચારવું પડશે આપણે.
પછી લઈ જાય. હા,
કેટલા પૈસા હાલ છે કેમ?
તમારે કેટલા તમે કીધા દાડે
પૈસા તો મારે બધું 20,000 જોતા હતા મારે.
હા,
20,000.
લઈ જાજો.
હે
હા રે, પૈસા આપણે કેમ ના પાડી દે? હે હા રે,
હાલ છે? અને હાર હાર પૈસા તો હું કાલ લઈ દઉં.
હા, કેમ આયા હતા તમે?
હું હમણાં એને મોટો મારતો હતો અને પછી એક તમારા વિશે એક ગાયન બનાવી પડું હોય મારા આઈડલ તમે રોમેણ શેકરનું બધું ભેગું બનાવ્યું પડું.
હા, એવું મિસ મિસ કરી, મિસ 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 કરી નાખી.
મિસ મિસ
આમ જબર જબર કેવું તું કે એમ?
જબ્બર કીધું હોય. હા, આપણે તો જોજો હોય મિલિયનમાં જ આવે.
ઓ તારી શું વાત કરો
તો એવું બનાવો હું
તારી. અરે વખાણ કરે આમ થાકતો નહીં. મને ફળીઓ તો આલવી પડી યાર, ફળીઓ લેવા આવ્યો જ છે.
શેકો હારી છે ભાઈ રોમેણ.
એમ હું શું કહું ખબર છે કશે?
હા,
વખાણ ઘણો મત કરો.
એમ વખણ ચો કરું હું યાર. તમે ક્યાં પેલા?
તમારે શેકો લઈ આવી છે, લઈ આવી છે, લે તાર
હા હા, લઈ જવાનું છે, લઈ જા લઈ જા. પછી આપણે ઘણી વાર વાતો કર, પછી લઈ હોય.
એમ
તમે આ તો કહો કેટલા મિનિટ વાયુ હાય મિનિટ વાયુ છે
કોક નહીં આવી છે. જો આ મગ છે ને રોમેડા છે, તલ ને કેટલું બધું આવ્યું છે.
તલની પેલી થાય ને કોક માતર કોક હોની હોની પણ આપણે હલા તો 200 ની બનાવી.
હોની હોની હા 200 ની
હોય ચાલે હારા થયા છે.
ચાલે હા,
એ તો પાકવા દે પાછી તો મોટો મારી હા,
પણ હવે છે ને હવે વરાજ થાય ને તો તલ કાળા થઈ જશે.
એવું
વરાજ ના થાય ને તો જબર પાકે બા.
એવું એમ
હા
બરોબર. એ તો લઈ જા પછી તો એટલે અમે જાગો બેઠો તો ફટાફટ
લઈ તમારે લઈ લઈ આવી.
કાળું ભાઈ ગોળ તો સટાડ્યો છે બરોબર નો, પણ હવે વસોડવા નહીં જેવો. અને હમણે જેગો લઈ જાય છે, તલ પાકીને તલ લઈ જવાય, બધું ઉઠાવવું છે. ગોળ સોટા સોટા કરવો છે. જેટલી આ કુણી એનું મોઢું ના અડે એટલી આ સોટા સોટા કરવો છે. કેટલી થી
મોસ ક્વાર્ટર ને ક્વાર્ટર તો મળતું નહીં, દેશી પોટલી કેવાય. આપણે તો હાલ તો દેશી પોટલી વાળા છીએ.
ગામના માથા ભરે
તો તારી એમ થઈ
લે લે.
હું જો તો એક મારવા મળ્યું નહીં, દેશી પીને આવ્યો છું તો હવે શાંતિ થઈ છે.
એટલે આ હળી દા ફેર તો હળી દા યાર.
અમે પતી ગયું છે, કર્યું નહીં, ડોક્ટર છૂટી પડ્યો છે. તો હેડ્યા તમે
અમે ઘરે દાર આવે.
ઘરે? અને હું વાત આપડી હતી, હું જાતો તો પેલું કાળું જો ખબર છે?
ઓય
કાળું નહીં શેગો આખા ગામમાં વખાણો છે, કોક પૈસા લે છે, શેગો વાળા છે,
મારી માની શોગન મને તો ઘેર આલવા પણ છે.
એટલે પૈસાથી મફત
એ તો પૈસા આલવા કીધું, પછી તો ઘેર આવીને થોડા પૈસા માગશે.
એવું એમ ને.
તો
તો હું જાઉં છું, પૂજા રૂપિયો નહીં નહીં હાલે તો સોને મને કાલ રહેવાની છે.
આપણે તો મફત આલવા ઘેર આવવાનું છે.
એવું તમારે તો પણ સંબંધ સારો છે એટલે
આવું એ તો સંબંધોમાં થયું તો ગયો કોઈ નતો રહ્યા દેતો મેં ચાલવા આયેલા.
એવું ખતરનાક છે ને.
હોય
કાળું બહુ મહા છે.
ઓહો, પણ તમે દેશી પીધો બૂટ ને બૂટ પહેરીને ખબર છે લે.
બુટ તો પેલા પહેરીને આવ્યા પછી દેશી પીવાઈ ગયો.
ઓના ભાઈ આખી જિંદગી દારૂ પીધો ને હવે આખી જિંદગી દારૂ પીવામાં જ કાઢી હોય.
હવે આપું છું, આપણે તો હેડે હતા.
ના આ બધું
અમે
જો સમજા.
ખાલી કેવા ખાતર નથી કીધું, એને જરૂર પડી તો ના પાડી દીધી.
જીગરી જીગરી હોર્યું આ કે હેલી થેલી લાય કે હોય શેગો અમાર લઈ જવાની છે.
લાવ ક્યાં પણ નહીં લેવાની.
અમાર શેગો લઈ જવાની છે. ડોશી ઓલે શેગો મગાવી છે ખબર છે ચાલી ટોમેટો ને શેગો પેલી
શની રોમડે નહીં, હું તો મગ લેવા હેડ્યો.
જો વાયા મકુની વાયા કુંજા કાકાની ની પેલો કુંજો કાઢી રહી એ તો હું લેવા દીધું હમણાં આગળ થેલી પડી.
કુંજા કાની કન બોલ તો મગ લાવવા છે બસ, કે નહીં જવાનું પડી તો બોલ છું તો કે
તું ઘેર જા તું તાર લેવા હું ચોરી કરતો છું. એ તો તાર જોવાનું, માર નહીં જોવાનું. તને ખબર છે પછી કોઈ પી ગયેલા હોય ગમો ગમે તે પાવર કરે ખબર તને.
મારા કાકાને કહી દેવું તો મારા કાકા
તાર કાકા જો મોટી ટોપ છે આખા ગમો, તને ખબર છે આખા ગમો ટોપ છે હું પડ્યો.
પણ એ હું શું કહું ખબર હે?
શું છે?
તમે પૈસા લેવા પડવા કેટલા દઉં?
કેટલા? 50 રૂપિયા આપડે પોટલી ના મળે તો ઠેલી પાછી મળે.
ઓ 50 રૂપિયા તમે નહીં પડતા, 5 રૂપિયા આલું, 5 રૂપિયા
તો કોઈ નહીં, તો ઠેલી બેલી નહીં મળે. 5 રૂપિયા ના લાગે છે? 5 રૂપિયા ખાલી પેલું
યા 10 રૂપિયા છે, પાંચ પાંચ આપણે નહીં તે યાર લો કે હવે લાવ કે લે તારી આ ડોજ ગીરજા સમાજ વાસમાં ભીડાઈ ગયો, મને કાટું કર્યું છે, લાવ પડી પાછું.
તું ઘેર જાજી નહીં મળે ઠેલી.
હેડતાન કશે આટલી સાલ છે ને, બીજી તો ઘરે ઘરે મેચી પણ હુવા તાર લેડો
હા એટલી શાંતિ છે છે બીજી કરી તો સા હેડો તો બરોબર ને કે આટલી ના ના હાલે.
લેડો.
આ તો મારે એકલા જોશી ને આટલી જ.
કેમ તમે કાશી કાશી નહીં કહેતા હતા?
હવે કાંઈ કાંઈ ખાવાનું ચાલુ જ છે. ઘર દાદા આ તો પટી જવાનું નીકળ્યા. ખડે ખડે મોડું થાય.
ઓહો પુંજાઈ
અલ્યા શું છે આ બધું, શું છે?
શેગો મગાઈ છે ડોશીએ ઘેર ચેક કરવા હોય.
એમ કોણ તાકો પેલા તમારા બા બીજા બાપા આયા હતા હોય?
શું તાકો તમે મારા ભાઈબંધ નતા પેલા?
ભાઈ બંધ છે ને, પણ તમારા બા બીજા બાપા આયા હતા આ શેગો?
અલ્યા શાક કરવા લીધી ખાલી, શાક કરાવી લેવી છે ખાલી.
હું શું કહું ખબર છે?
શું કહો?
એમાં એ શાક કરવામાં કશું શરમ નહીં રહે.
એટલે પૈસા આલ્યો
પૈસેથી છે ને, પૈસેથી હું તમને નહીં હાલ શકું. તમે તો ગંધો છો બરાબર,
એટલે હું નહીં કરતા તો મોર પડ્યો કંધાય છે.
પૈસા ગંધા તો પણ આ શેગો છે ને, મેં દવા નાખેલી હોય.
દવા નાખી કઢી કરાવી આલો, દવા નાખી હું ઘેર ધોઈ નાખ્યું.
એટલે પણ ઘટી કરાવી છું ડોસી મેં મરી જાઓ ખાઓ તો ના ના ના, મારે છે ને તમને કોઈક આના થાય તો પછી તમે મન ના કહો કે તમારે કેવું તું મને મેં દવા નાખી હતી.
હું મરી જતા અમે પણ આ શેકો લીધા વગર નહીં જવું હતી. હા હવે એક કામ કરો, શેકો તો લઈ જ જાવ છે, મારે મરવું છે પણ શેકો લઈ આવી છે.
હા
તમે કેમ વેની છે જી?
ક્યાં વેણી છે? કશું નહીં મારા હાથમાં.
આખા ગામમાં શેકો વેકો મને તો સમાચાર મળ્યા હતા, કસાઈને બેઠો છે કે સમાચાર મળ્યા હતા. પછી કદી પીઠે જઈ કરે સમાચાર મળ્યા કે પેલા પુંજે આખા ગામમાં શેકો હાલે છે.
એટલે હા, ઓ તારી આ દારૂડિયાને કલે કીધું, પણ ઓના પાસે હવે પૈસા હું શું લેવું હવે? પણ શેકો તો નહીં જ આવે. હું શું કહું ખબર છે?
હા
દારૂ પીને એક તો પેલા મારા ખેતરમાં આવવાનું નહીં અને હું કહું ને સમજી વિચાર લેવો, તમે ઘેર જતા રહો સુખ શાંતિ.
અમારે મોડું થાય છે. ના ભાઈ ને ભાઈ, આ વાતો તો ઊંઝા નહીં આવતા. મારે શાક ખાવું ઊંઝા.
હા,
હેડ હેડ.
એટલે આ તમે શાંતિ રાખો ઘડીક વાર, આ માથાનો દુખાવો આવ્યો છે એનો હેડાડવા જો કે.
આ કોણ હે હાર્યું?
આ તમે નહીં ઓળખતા?
તું નહીં ઓળખતો હોય. તું આવડો હતો ને, આવડો તંગડી એટલે
આ પર ધોપાના નહીં.
ઓય
પર ઝોપાનો તું આવડો તંગડી નાખતો ને તાર હું એકલો હતો તને, તું મને ભૂલી ગયો.
ઓ તારી
એ એખોળ આવતા એ તમારો જતો રહ્યો ને, તમારો બીજો બદલાણો હવે.
એટલે હું પી પીને પટી ગયો, કોઈ નશા ફોન નહીં ભૂલ્યો. આવડો હતો ને તાર મોટો કર્યો હું એ.
એ ભલે કર્યો, પણ આ તો અમારા વાહન ના છે, એટલે હું પૂછ્યું કે આ આપણા વાહનો છે નહીં હાર્યો.
શેગો હાલો મને.
આપણા વાહનમાં કોઈ દારૂ પીતો જ નહીં.
આખા ગામમાં હું એકલો જ પીવું છું તાન.
પકડજો લે, કશે પકડજો તમે. શું છે કોહેડો?
શેકો જોવી હતી.
લા પૈસા.
કેટલા?
41 રૂપિયા કિલો. હમ એમ ના ચાલે,
એક રૂપિયો પડ્યો ગુજા. 41 તો નહીં પણ એક રૂપિયો છે.
ના ચાલે, ના હાલે.
તો હવારે આલી દે દોશી પાન લઈને.
ના, આપણે બાકી ધંધો જ નહીં કરતા.
પણ તમે શેકો નહીં આલો તો મારા યાર માર ખાવ એવો વારો છે આજ.
ના ચાલે. ઈ તો માર ખાય તો ઘેર તો માર ખાતે ખાઓ, પછી નહીં હેડો તો હમણાં કોઈ કોઈ માર ખાઓ. ઓય ઓય
મારશે દુઃખ છે.
દુખે તો તમારે ઘેર તો લ્યા અસલ ભજી આવો.
અમે શરીરમાં કોઈ હાથ નહીં, મારી માએ દોશી પટાઈ નાખેલો.
તમે હવે યાર છે ને ઘેર જતા રહો યાર, એક તો ગંજ મારી રહ્યા છો અને આ રસ્તો પર હેડો જ પડાવે પછી.
એવું હારું કોઈ રેન દઉં મારે કોઈ કોમ
ના, યાર લઈ જવાનું. ના ના, ઓય થઈ નહીં, એ હેડે એવું નહીં, એ શેડું બંધ છે. ઓય
ઓય નહીં જાવ, ઓય જાવ જવા દે.
ના, એ શેડું બંધ છે પણ. ઓય ઓય જેડે જેડે જતા રહો ચૂપ શાંતિ.
આ નેડી રે પોછરો નીકળી દઉં.
હા આવજો હો.
એ હારું આવજો તાન.
હા
હવે તમે હોર રાખો. નેડી એમ જાય ને વાટે અંતર ને અરે બધા ઘેર જતા એટલે મોડા પેજીને શેકો તો લીધા ઘેર નહીં જવા. ગમે તે થાય ચાલે ઉખડી જાય પણ લઈને જાય.
લેડો તા કહે.
હડો.
ચાલો
આ કયો ચાંદનો આ વાતે સડે તો આખા ગામના પાડા પૈણા આવ્યો ની તો પાર ના લાયો હોય. હવે હેડવું પડશે. આ બધા આવે ને કોઈ નહીં.
લેડો.
જો કાલ બધો જો તારી શેકો તારું આખા ખેતરમાં ભજવાન કરું. તને ખબર નહીં કે આ દારૂ કેટલો ગિલંડર છે. આર્યો છે એટલો બીજો ભયમાં તો એ તો ખબર જ નહીં. આખા ગામમાં એમને કોળિયો નામ પડ્યું છે. હવે વાત તમારી શેકો આટલે બેઠા બેઠો ચાલુ કરવું છે, પછી એમ કાતરો ખાય ને ખેતરમાં છે હોય. હવે આખા કોથી લાઈન કરવી છે, ઠેઠ આખા ખેતરમાં ફરવું છે. ઘેર તો શાક કરવું છે કરવું છે, પણ આખા ગામમાં વેચવી છે. એને ખબર પડે બસ તો જે થવું થાય, માર ખાવી પડે ખાઈ લ્યો. એને તો ખબર છે કે આર્યો ખતરનાક છે, આખા ગામમાં કોળિયો છે આર્યો. દારૂ પણ ખતરનાક છે. દારૂ પીવા થાય વેચીન.
ઓ તારી ક્યાં ઊંઝા છો યાર? સમજાય કેમ થાય? જાગો જાગો લે.
ઓહો,
હજી તો ઊંઘવાની વાત છે, હું કેમ જાઉં છું?
હા, આવું એટલે બોલો.
શું બોલો તમે? શું વાયદો કરીને આવ્યા હતા પેલે?
અલ્યા હવે તમે લાજ નહીં તા કઈ શકું.
ના આવ્યો છું.
કશી
પેલા પૈસા આલો.
ઓ ભલા મને એટલું બધું ક્ષેત્ર તમે આખું વાવ્યું છે ને હવે એમાં પૈસા માં
પણ આમ થઈ તમે ભાઈબંધ હા હતા, પણ એમાં શરમ ના હેડ.
એવું એમ?
હવે
ઓહો. હેડો તો આવતા જતા આલી દે.
ના, એમ ના કહો.
આવતા જતા આલી દે.
ઓ તારી મન ખબર હતી કે અરે સર પૈસા નહીં આલે એટલે હું થોડીક જ લઈને આવ્યો. ક્યાં આલજો પૈસા કો?
તો આવતા જતા વળી આલી દે.
તો એમ થાય હું એ હોશિયાર છું, મને ખબર હતી કે અરે આ લુકવાડ પૈસા આલશે નહીં, લે આટલી લાયો.
ઓહો, આટલી શકો કોણ ને ખવડાવ્યું?
જેન ખવડાવ્યો એને ખવડાવજો, પણ પૈસા આલો તો વધારે આલું.
હા. ઓ, એક કામ કરો, આ તમારી શેકો.
હું શું કહું ખબર છે?
હા હા,
આ તમારે ના પાક્યું ને તો પેલા ફોલી નાખજો અને ફોતરા બેનું ભેગું શાક કરી નાખ.
એક કામ કરો, આ તમે પકડો, ભાજી લઈ જાઓ, અમારે શાક ખાવું નહીં.
લાવો. હા, એમ તો પૈસા આલ્યા હોત તો શાક નાખો.
હોય અમારે તો આ દૂધી વેલો રહ્યો તો રોજ દૂધી ખા, પણ તમારે શાકો અમારે ખાવી નહીં.
તો મને હોય હેડાડે શું લેવા હતા?
અરે અમને તો થોડી ખબર હતી તમે આટલી શાકો લઈને આવશો.
પણ આપણે રોકડા પૈસા વાત નથી થઈ, વાયદાની ક્યાં વાત થઈ?
ઓહો, એ તો સારું, તો અમારે શાકો નહીં ખાવી.
હા, તો ના ખાવે તો આ હેડે અમે તો બે હતા. આવજો હો.
ઓહો, આ તો હાવ ના શરમો નીકળ્યો. અમને ખબર હતી આ એના વાળું કરશે, આપણે કોઈ ખાવી નહીં. હું દવા જન હોય
ઓ તારી આમ થઈ જો લુખવાડ પૈસા પૈસા હાલવા નહીં, પણ આપણે તો ફરીએ ખૂબ બેસીને ખૂબ મજા કરી. પેલા હોકલિયા હોકલિયો ચિયા ગમજો તો અલા કોના કોના રાજમાં હોકો રે બોલો લ્યો ચિયા ગમ જતો પુંજાભાઈ ના રાજમાં છે હોકલિયો. ઓ તારી આપણે તો પણ ફળિયાની હોર રાખવાની જ છે હો આપણે. ઓ તારી અત્યારે સેલા મોય. ઓ
શું છે?
તારી કેટલો પાવર કરે છે કોકના ખેતરમાં આપું છે અને કેટલો પાવર કરે છે, શું કરે લે એ આમ થાય. તને ના નથી પાડી કેવા આવતો ના? ના નથી પાડી તને? ના નથી પાડી? કેમ આવ્યો તો? કેમ આવ્યો તો?
શેકો લેવા
જગન તને ના નથી પાડી?
ના પાડી દી, પણ એ ઘેર માર પડતી હતી, કીધું લઈ આવવા છે થોડી.
તે માર પડતી હોય ને તો દુકાનો છે અને પૈસા જ મળો છો.
પૈસા નહીં,
પૈસા લાવો, હું શું કરું?
ગરીબ છું, ગરીબ સમજો.
આ ઢેસવાના પૈસા જ મળો તાણ.
ઓ તારી, હવે મને શું કરવું છે?
શું હતું, શું હતું પુંજાઈ? તમને માર્યા, તમને માર્યા, તમને એટલે આપણા વાહવાળા મારી કેતા હશી વાત કે મારે લે અમારા વાહવાળા.
મને માર્યો નહીં, એટલે હો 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 નહીં માર્યો મને, હોમો મેં એને માર્યો છે, પણ આપણે ના પાડી નતા ગયા તોય અરે પાછો આવ્યો.
હે
ગરીબ ને મારશો બે જણા એક થઈ ગયા છો.
અને હવે શું કહે છે ખબર છે કે હું ગરીબ છું, મને થોડી શેગવાલ, એટલે હવે શું કરશે, તને દયા આવી ગઈ છે થોડી.
દયા તો હવે પણ હું તો એમ પૂછું, મને હવે શરમ આવે છે, હું સોરી કરું યાર.
એમ
તમે ના કેવું પડે પેલું
થોડી શેગવાલ છે
હાલો પરી કાઢો. હવે હું તો હેડું.
લે રે, હમણાં આવો, હેડો હાલો.
હું તો કીધું આ ઝઘડો થાય, કીધું કોતો નક્કી કોતો પુંજે માર્યા કોતો.
ના ના માર્યો નહીં, હું હોમો માર્યો બોલે.
લે હાલો હવે હું તો હાલો પછી હું જોઉં. હા, પણ કે માફ કરજો, કહેજો
હા હા જો તમે,
હાવ ગરીબ છું.
હા વેણા હેડતા થોડી ઓય વેણા જ પડે છે ને, હું વેણી તો હું ના આલું કે.
વેના
પુંજાઈ, કહેજો કે ભીખ માંગજો એવું હોય તો.
હા હા એ તો હું કહી દઉં હમણાં. ઓ તારી
હાલ તો માર ગાદી છે માફી માગી છે એમ કીધું છે ગરીબ છું. એટલે હું ગરીબ નહીં, મારા તો મોઢામાં દોત છે ને એટલા તો આમ એટલા મોટા છે, એને હાલ ખબર નહીં પડે. અને પેલો થાપ મેલી જાય ને તો વચ્ચે ભેગો થવા દે, એને ખબર પડશે કે કોળીઓ ચોકન ભેળાનો તો મને પાવર કર્યો છે. હાથમાં આવો પછી ખબર પડે. હાલ તો ફોલાવા દે, આપડે ગાડી થાય જ ભાઈ. હો કેટલી વેણી? બસ ભાઈ આટલી ઘણી લાવો ને ખાલી, મારે તો ઘટી કરી જ બસ.
ઘણી વેણી લ્યો. હું શું કહું ખબર છે, જો આજ તો હવે તમે શેગો આલી છે, પણ હવે આવતા ના હો, ના ખામું નહીં રે પાછું.
હા ના ફેર નહીં આવું. હવે નહીં આવું,
હાર તો હેડો વચ્ચે જાળવીને નીકળો છો.
હવે હાચું જતો રહી.
હવે હેડો. હા હા આવજો
તમે હારા છો આટલી શેગો આલી હો.
આવજો હો તમે.
એ હારું હો.
ઓ તારી, હવે તો શેગાની ઓય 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 રહેવું છે, ઓર રાખવી છે, ને કે આ કશું રાખી નહીં. હેડતા હેડો હવે ઓટો મારવા જવું પડે ઘરમાં. તારી એટલે છોકરું છે જો એના છોકરા, એટલે કોઈ ટિફિન ને મોસમ પકડી દે ને કે આ શેગુ કોઈ રાખે એમ નહીં, આ તો બીજા વાહના આવીને ખાઈ જાય છે. પણ હવે એક કામ કરવું પડશે, એમ કર દાડે તું રે અને રાતે હું રહું, પણ વર તો રાખી છે, એક શેક કોઈને ખાવા નહીં દેવી.
અરે જીવડો પડે માતા રે જોવે. અરે તો.